આજરોજ શ્રી પીડી ફાઉન્ડેશન પાંથાવાડા સંચાલિત શ્રી તિરુપતિ બાલાજી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલ પાંથાવાડા NSS દ્વારા ખાસ શિબિર 7 દિવસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ શ્રી પીડી ફાઉન્ડેશન પાંથાવાડા સંચાલિત શ્રી તિરુપતિ બાલાજી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલ પાંથાવાડા NSS દ્વારા ખાસ શિબિર 7 દિવસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં અતિથિ વિશેષ તરીકે શ્રી સાર્વજનિક હાઈસ્કૂલ ગુંદરી આચાર્ય શ્રી તિલોકભાઈ જોશી, શ્રી તિરુપતિ બાલાજી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલના આચાર્ય શ્રી એમ કે પટેલ, કૃષિ નિષ્ણાંત પંકજભાઈ ચૌધરી, શ્રી ભરતભાઈ ચૌધરી, શ્રી ઋષભ પ્રાથમિક શાળા આચાર્ય શ્રી, ITI college પાંથાવાડાના આચાર્ય શ્રી ગોવિંદભાઈ પટેલ, BRC Dasharathbhai, CRC Mehta સાહેબ, તિરુપતિ બાલાજી હાઈસ્કૂલના સંચાલક શ્રી અરવિંદભાઈ શ્રીમાળી તથા નિયામક શ્રી કિરણભાઈ રાવલ તથા પ્રોગ્રામ ઓફિસર તરુણભાઈ સાહેબ વગેરેની ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન, કૃષિ વિશે માહિતી, ભારતીય સંસ્કૃતિ વિશે આવી સમજ, પ્રાઢ શિક્ષણ સમજ આપી, શાળા બાળકોને રમતગમતની પ્રવૃત્તિની સમજ આપી જુદી જુદી એક્ટિવિટી કરાવવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમ વડોદરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કવિતાબેન, તેમનો સમગ્ર સ્ટાફગણ તથા સરપંચ શ્રી અને ગામના લોકો ઉદાભાઈ તથા જેસંગભાઈ તથા દરગાભાઈ તથા ડાયાભાઈ જોશી તથા અમૃતભાઈ આ બધા હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો અને સહભાગી રહ્યા. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.